બોર્ડર પર હું વાત કરું તો ફોર સાઈડ બોર્ડર પર તમને ગોલ્ડન થ્રેડનું કામ જોવા મળી જાય છે. ટોટલી તમને આઈ કેચિંગ કલર ઓપ્શન જોવા મળી જાય છે. મસ્ટર્ડ કલર, જેમ તમને ખબર છે, આજકાલ મસ્ટર્ડ કલર ટોટલી ડિમાન્ડમાં છે, ટ્રેન્ડમાં છે. તો શું તમે પણ હજારોમાં ઇન્વેસ્ટ કરીને લાખો કમાવા માંગો છો? એક વ્યાપારી તરીકે હંમેશા એક વ્યાપારી એ જ વિચારે છે કે કેવી રીતે ઓછા રોકાણમાં વધુ મુનાફો કરે એના બિઝનેસમાં, એ પણ કપડાના બિઝનેસમાં, જ્યાં આપણે માર્જિન આપણા એરિયા વાઇઝ અને આપણા જે આસપાસ કસ્ટમર છે એના અકોર્ડિંગ માર્જિન એડ કરીને આપણે આપણા બિઝનેસમાં મુનાફો કમાવીએ છીએ. અને જ્યારે પણ આપણે એક બિઝનેસ લઈને બેઠા હોઈએ છીએ, કોઈ પણ બિઝનેસ હોય, પર્ટિક્યુલર હું સાડીના બિઝનેસની જ વાત કરું તો આપણે જે એરિયામાં આપણી શોપ હોય કે દુકાન હોય, જેમ કે સાડીનું બિઝનેસ છે તો આપણા એરિયા વાઇઝ જે સાડીઝ ચાલે છે, જે ટાઈપના કસ્ટમર હોય છે એવા કલેક્શન રાખીએ છીએ અને એ જ વિચારીએ છીએ કે એ જ બધી વસ્તુ અને કલેક્શન આપણે ક્યાંથી લઈએ જે આપણને ઓછા રેટમાં મળી જાય, રિયલ મેન્યુફેક્ચરર મળી જાય. તો હજુ સુધી જો તમે કોઈ ખોટા મેન્યુફેક્ચરર સાથે જોડાયા હોય, કોઈ ખોટા હોલસેલર સાથે જોડાયા હોય જે તમને મોંઘા ભાવે આપે છે કે વધારે પ્રાઇસમાં આપે છે, તો તમે આજે જ જોડાઈ જાઓ એક રિયલ મેન્યુફેક્ચરર સાથે, જે છે કેસરિયા ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની, જ્યાં લેડીઝને લગતી ટોટલી વસ્તુ મળી જાય છે. Sari, petticoat, kurti, kurti collection, dress material, chaniya choli, lehenga, crop top, readymade blouse, એટલે કે લેડીઝને લગતી ટોટલી વસ્તુ તમને કેસરિયા ટેક્સટાઇલ આપે છે, એ પણ સારા અને સસ્તા ભાવમાં, ક્વોલિટી વાઇઝ આપે છે અને મેન્યુફેક્ચરિંગ રેટમાં આપે છે. તો જેમ તમને બધાને ખબર છે, લગ્ન પ્રસંગનો માહોલ છે અને સાડીઝની જ્યાં વાત આવે છે, જ્યાં લગ્ન પ્રસંગની વાત આવે છે, ત્યાં આની ડિમાન્ડ સૌથી વધારે હોય છે. તો આજને સેમ્પલ જોઈને તમને આઈડિયા આવી જ ગયું હશે કે આજના collection totally fancy saree collection હોવાના છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો અને જો તમને આવા કલેક્શન જોઈએ છે તમારા શોપ પર, ટ્રેન્ડી અને ફેશનેબલ કલેક્શન સાડીઝમાં, તો આજની વીડિયો ટોટલી તમારા માટે થવાની છે. તો સ્ટાર્ટ કરીએ આજના ફર્સ્ટ કલેક્શનથી. તો જેમ તમે જોઈ શકો છો, ફર્સ્ટ વાઇન કલરમાં ટોટલી તમને આ સાડી મળી જાય છે. ફેબ્રિકની હું વાત કરું તો રીમઝીમ ફેબ્રિક પર તમને ટોટલી આ સાડી મળી જાય છે. બોર્ડર પર હું વાત કરું તો ફોર સાઈડ બોર્ડર પર તમને ગોલ્ડન થ્રેડનું કામ જોવા મળી જાય છે. કલર ઓપ્શન બહુ જ ફાઇન છે. ટોટલી સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડ્સ જોવા મળી જાય છે. જો તમને કોઈ પણ કલેક્શન કે કોઈ પણ sari through out the video સારી લાગે છે તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. નીચે સ્ક્રીન પર તમને નંબર શો થાય છે, ત્યાંથી તમે ઇઝીલી અમને વોટ્સએપ કરી શકો છો. નેક્સ્ટ કલેક્શનની હું વાત કરું તો ટોટલી તમને આઈ કેચિંગ કલર ઓપ્શન જોવા મળી જાય છે. મસ્ટર્ડ કલર, જેમ તમને ખબર છે, આજકાલ મસ્ટર્ડ કલર ટોટલી ડિમાન્ડમાં છે, ટ્રેન્ડમાં છે, તો એ અકોર્ડિંગ તમને આ ટોટલી સાડી જોવા મળી જાય છે. ફોર સાઈડ બોર્ડર તમને મળી જાય છે. લેન્થની મેં વાત કરું તો જે એક સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે સાડીની, 6.30ની લેન્થ તમને ટોટલી બધી સાડીઝ જે હું બતાવું છું બધામાં મળી જાય છે. વિથ બ્લાઉઝ, તમને બ્લાઉઝ ટોટલી બધી સાડીમાં અટેચ મળી જાય છે. તો કોઈ પણ કલેક્શન તમને ગમે છે કે કોઈ પણ સાડી તમને સારી લાગે, તમે સ્ક્રીનશોટ લઈને ઇઝીલી અમને વોટ્સએપ કરી શકો છો.
બાકીની બધી ડિટેલ, એમાં કેટલા કલર ઓપ્શન છે, શું પ્રાઇસ છે અને કેટલી વેરાયટીઝ છે, ટોટલી વસ્તુ તમને અમારી બેકએન્ડ ટીમ દ્વારા, ઓનલાઈન એક્ઝિક્યુટિવ ટીમ દ્વારા તમને ત્યાંથી ટોટલી જાણકારી મળી જશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો જોર્જેટ પર તમને આ સાડી જોવા મળી જાય છે. Colour option navy blue colour પર તમને સાડી જોવા મળી જાય છે. બાકી વેરાયટીઝની મેં વાત કરું તો કેસરિયા ટેક્સટાઇલમાં તમને મલ્ટિપલ વેરાયટીઝ મળી જાય છે, સાડીઝમાં મલ્ટિપલ કલેક્શન મળી જાય છે. પછી એ ઓર્ગેન્ઝા હોય, સિલ્ક સાડી હોય, બનારસી સાડી હોય, ફેન્સી સાડી હોય કે ટ્રેન્ડિંગ કલેક્શન, તો ટોટલી વસ્તુ તમને કેસરિયા ટેક્સટાઇલ કંપની આપે છે, એ પણ ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. એડ્રેસની મેં વાત કરું, જો તમારે વિઝિટ કરવું છે તો gujarat Suratમાં લોકેટેડ છે અમારું factory outlet, Millennium Textile Market number 1, shop number 3031 3032માં. તમે આવવા માંગો છો, વિઝિટ કરવા માંગો છો તો નીચે વોટ્સએપ નંબર છે, ત્યાં તમે અમને કોલ કરી શકો છો. તમને પિકઅપ એન્ડ ડ્રોપની પણ સુવિધા મળી જશે. અને આવા કલેક્શન જો તમે રૂબરૂ જોવા માંગો છો, નથી આવી શકતા તો પણ ટેન્શન નથી, વિડીયો કોલની સુવિધા પણ તમને ઘર બેઠા બેઠા મળી જાય છે. વિડીયો કોલ પર બી તમે તમારી સાડીનું કલેક્શન જોઈ શકો છો અને સિલેક્ટ કરીને સીઓડી દ્વારા, સીઓડી મારફતે મંગાવી શકો છો આવા બ્યુટીફુલ કલેક્શન ઘર બેઠા. નેક્સ્ટ આપણે આગળ જોઈએ તો વેટલેસ પર તમને ટોટલી આ ફેન્સી બોલિવૂડ સાડી જોવા મળી જાય છે. આજકાલ તમે મોસ્ટ ઓફ સેલિબ્રિટીઝને જોયું હશે કે આ ટાઈપના ફેન્સી કન્સેપ્ટમાં સાડી વિયર કરે છે. ટોટલી તમને સિરોસ્કીનું કામ જોવા મળી જાય છે અને કલેક્શન જેમ મેં તમને કીધું કે આવા ટાઈપની સાડી આ સેગમેન્ટમાં તમને 500થી 650ની રેન્જમાં સ્ટાર્ટ થઈ જાય છે. લાસ્ટ તમને હેવી રેન્જમાં જોઈએ છે તો એ પણ કલેક્શન તમને જોવા મળી જાય છે. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે તમને કલેક્શન કેવા લાગ્યા અને નેક્સ્ટ કયા સાડી અને કયા કલેક્શન પર તમને વીડિયો જોઈએ છે. ત્યાર સુધી હું ભારતી અલવિદા લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।